હો ગયા દેખો. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો મમ્મી બનાવે અત્યારે જો કટકી કરે છે બધી ડુંગળીનું શાક કરવાનું છે આપણે, ચણાનું ને એનું. અત્યારે જો હું બેઠો છું, ભેળ બનાવી છે. તો હમણાં તારક મહેતા જોતો જોતો હવે ખાઈશ ભેળ. હાલો હવે ખાઈ લે. હાલો તો ભેળ ખાઈને કમ્પ્લીટ થઈ ગયો છું ને મમ્મી જો રસોડામાં છાશ બનાવી છે, એની માથે ઓલું માખણ વૈરું જો તમે ખાલી. બરફ કેમ નાખ્યો?
બરફ નાખવો પડે ને, હરખું આવી જાય હાથમાં,
ઠીક. જો
નકર ઓલું થઈ જાય.
માખણ જોવો તમે ખાલી, ઓ હે પ્યોર દેશી હો, ભેંસનું, આમાં કાંઈ મિલાવટ નહીં એમને. જો એટલું માખણ નીકળ્યું, આખું ભરાઈ ગયું. ઓમ તમે કેમેરામાં નાનું લાગતું છે વાટકા જેવડું, પણ આ છે મોટું આમ જો. અને આ બરફનું પાણી છે, એમાં નાખીને એટલે લોંદો હટોટી થઈ જાય માખણ. અને આ છાશ એવું છે બધું. હાલો જવા દે, શેટીએ બેહી. હાલો તો રસોડામાં એ ઓછો મમ્મી બનાવે છે રોટલી અને ઓલા કુકરમાં છે ચણા બાફવા મેલા છે, કારણ કે ચણાનું શાક કરવાનું છે એવું છે. અને આમ જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું સુધારાઈને. આ છે ચવાણું, એવું બધું છે. બસ લઈ લેવે લઈ લેવાય. હજી કમ્પ્લીટ થયું નથી ત્યાં દેખાઈ જો. આ તારી મજા આવી જવાની છે મમ્મી. આની ભેગી છે રોટલી અને આ મરચા કાચું હોય છે, હજી સુધારવાનું બાકી છે કેરીનું, એવું છે.
કાચી કેરી, કેરી
તો હાલો હવે ખાવા બેસી જ જવું જોઈએ. સુગંધ એ મસ્તીની આવે છે.
જો જો હવે કોથમીર નાખી,
હા રેડી. હાલો થઈ ગયું કે વાર છે?
બની ગયો. હેઠે ઉતાર લો, જો તો નીચે ઉતારી એકદમ. જો
અરે વાહ! તો જમવા બેસી ગયા છે. મમ્મી ને પપ્પા એ બધા બેસી ગયા છે. ચણાનું શાક આપણે બનાવ્યું હતું એ, કેરીની કટકીને મરચું ને રોટલી અને છાશ. તો હાલો હવે જમી લઈ ફટોફટ. હાલો તો રોંઢો થઈ ગયો છે ને હું બેઠો છું, કારણ કે બનાવી છે મારે હવે ચિપ્સ બટેટાની આ મશીનથી પાડીને. તો જોતા રહીજો હું કેવી રીતના બનાવવાની, આજે હું બનાવવાનું છે. અને ચિપ્સ તો મને અંતમાં વાલી હો, બહુ ભાવે, હું જેટલી હોય ને એટલી ખાઈ જાઉં. એટલે તો અત્યારે બનાવું છું રોંઢાનો. જો ધોઈ નહીં ખાસ બટેટા બટેટા. તો હવે આ મશીનેથી પાડીને ચિપ્સ કરીને તરવાની છે. આમ જો ચિપ્સ કરતો હતો ત્યાં ગોલાવાળો આવ્યો, પછી એમ આઘેરો હતો, પછી ગોલા લેવા ગયા. પપ્પા કે ગોલો લેતા તો અત્યારે જો લઈ આવ્યા છે.
તડકો બહુ હે ને, ગોલા ખાવા પડે.
ચિપ્સનું કામ અધૂરું મેલી દીધું અને ગોલાનું કામકાજ ચાલુ રાખ્યું. હાલો હવે ખાઈ લઈ. હાલો તો ચિપ્સ કટિંગ થઈ ગઈ છે અને હવે તરવાની છે. તો હાલો હવે આને બધી સામગ્રી લઈને રસોડામાં વયા જાય. તો હાલો આજ તો હું બનાવવાનો છું. જો ચૂલામાં માથે મેલ દીધું છે લોહીયું, હવે થાય છે ગરમ. ગરમ થઈ જાય પછી આ ચિપ્સ બીપ્સ નાખીને તરીને માથે મસાલો બસાલો વેરીને મજા આવી જશે ખાવાની. તો હાલો હવે હું બનાવવાનો છું આજ તો ચૂલે ચિપ્સ. તો ચિપ્સ નાખું છું, તેલ આવી ગયું છે. આ હા હા, એ તાપ ઠરી ગયો છે આમ જો. હવે કેમ કરું ને, બંબુડાથી ફૂંક મારવાની આવી રીતના. હો ગયા, દેખો એસે હોતા હે સબ દેશી. આમ જો નીતરું છું આખું, આમ જો તો ખરી. હાલો તો હવે હમણાં તરાઈ છે અને હું ચિપ્સ ફૂલ કડક થઈ જાય ને ત્યાં સુધી રાખું. લે પાછો ઠરી ગયો. હાલો થઈ ગયો તઈ. હાલો તો બનાવી નાખું ફટોફટ.
આમ જોત ખરી, એક ઘાણો થયો ને તો આખો નીતરી ગયો. તો હજી તો આ બીજો થાય છે અને ત્રીજો બાકી છે ને આ જો કડકડી એકદમ થઈ ગઈ છે. હવે મસાલા નાખી દઈ બધી સ્વાદ અનુસાર. તો આપણી ચિપ્સ થઈ ગઈ છે કમ્પ્લીટ. એક નંબર, આમ જો ફૂલ મજા આવી જાય એવી ચિપ્સ થઈ છે, કડક બહુ મસ્તીની. વાહ ભાઈ વાહ. અને મમ્મી જો અહીં ઘીસોડા સુધારે છે. હવે આજ એનું શાક કરવાનું છે, પણ આજ તો હું કાંઈ ખાઈશ નહીં, કારણ કે ચિપ્સ છે એટલે આપણે ચિપ્સ જ હાલશે. હાલો તો જમવા બેસી ગયા છીએ અને મારે જો ચિપ્સ ને સોસ જ, આજ રોટલી નથી ખાવી. અને બાકી બધા બેસી ગયા છે, મમ્મી ને બા ને પપ્પા, એ બધા રોટલી ને શાક ને એવું ખાવાના. અને આ સોસ રહ્યો એ ઘરના ટમેટાનો છે, ફૂલ મજા આવે એમ. વેચાથી લઈને એના કરતાં 100 ગણા સારો થાય આ ઘરે કરેલો સોસ. આમ જો બહુ મસ્તીનો, ભૂકા કાઢી નાખે એવી મજા આવે ચિપ્સ હારે સોસ ખાવાની. હાલો હવે ખાઈ લઈએ. વ્લોગ અહીં એન્ડ કરું છું. જો વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.